હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે જવાનું છે જીરામ દવા છાંટવા આજ સવારમાં. આ છે આપણો પંપ, તો હવે લઈ લઈએ. હાલો, પહેલાં નાખવાનું પાણી થોડુંક. આ છે દવાનો ડોયો. આ એક દવા નાખી આપણે, હજી બીજી નાખવાની છે. આ છે બીજી દવા, નાખી દીધી. હવે ભરી લઈએ પંપ. આપણે જો ભાગ્યા પંપ ભરીને પેલો, તો છાંટવા મળી દવા આપણે જીરામાં દવા. ફુકારો આવ્યો એની માટે છાંટવાનું ચાલુ કર્યું છે. બેસ્ટ દવા હે સુકારો ને ગળો હોય તો. આપણે જ્યાં અવડું અવડું જીરું છું, બીજું હાથ જ છે. દવા હાલે ભાઈ આપણે જીરામાં સુકારાની ને એ બધી છે દવા. બપોર થઈ પેલા આપણે છાંટી દેવાની છે દવા. જીરામાં બે આડિયામાં દવા છાંટી દીધી છે, તો થોડુંક પાણી વધ્યું ને તો આપણે રીંગણીમાં છાંટવા આવી ગયા. હવે અટાણે જો આ હે રીંગણી આપણી ખાવા માટે. રીંગણીમાં દવા છાંટી દઈએ આપણે, એટલે થ્રીપ કથેરીને કાંઈ હોય તો મરી જાય. રીંગણીમાં દવા એવી છાંટવાની, પાન બધું પલળી જવું જોઈએ આપણે. છટાઈ ગયા આપણે રીંગણીમાં દવા. હાલો હવે જાય ગામમાં બે બેન મેકવા. એવા ભાઈ પંપ ભરવા. જો ગુલાબ ખુલ્લા છે, કેવો વ્યૂ આવે. જવો આ લીલ ભાઈડમાં કેવી લીલ થઈ ગઈ, કાઢવી જો હવે. આપણે દવા છટાઈ ગઈ એટલે ભાઈડે બેઠા હતા ને હવે પંપ પંપ ધોઈ નાખ્યો હે. પોપિયા બે પાકલ હે, ઉતારવાના હે હમણાં આપણે. આ એટલે એવું પાકી ગયેલું હે જો આ. હવે આ પોપિયું આ એ પાકેલ, આ ત્રીજું, બે ચાર ને બે છ પોપિયા એક પોપિયામાંથી આપણે તોડ્યા પાકલ. આપણે કેટલા પોપિયા ઉતારીને લઈ આવ્યા, તો એક બે સુધારીએ આપણે અને જઈ જાઓ તમે. હવે આ પોપિયું ખાઈને પીળું રેડ. તો હાલો હવે આપણે જાવ ઘરે.
એવું
ડીશ ભરીને સુધારી નાખ્યા આપણે પોપિયા ને ખાઈએ. હાલો આપણે પોપિયા.
તો પણ પોપિયું અડધું કાચું ને અડધું પાકું.
અડધું કાચું અડધું પાકું એમ.
હમ.
તો હાલો પોપિયા ખાઈ લઈ. જીરું નીંદવાનું હાલે હે કામકાજ. હુકારો બહુ આવી ગયો ભાઈ. આવી રીતનું થી હુકાઈ જાય જીરું. આ લંઘાણેલું છે ને બે દી હુઈ જાહે. જો અહીં છોડવા હુકાઈ ગયા. આપણે પાછા નીંદવા મળી જીરું. બે દી થાય, બે દી એક આકડીમાં ટાઈટ કરો, પાણી એવું મરી જ જાય ને. અરોડા ને એવું જીરામાં આના હિસાબે જ રોગ આવે છે આપણે.
હમ.
રોડે ફોર વ્હીલું બે ગયું હમા હમી. ગુલાબ કેવા ખુલ્લા હે.